ચલો, અજવાળા છે, અજવાળા. ખાસ બીમાર ગાયો.
માતાજી, આ પ્યોરલી હોસ્પિટલ બનેલી છે, પ્યોરલી હોસ્પિટલ. હા, પણ ગામ દૂર છે. અમે બધું જ 100% ઓર્ગેનાઇઝ કામ કરીએ છીએ. તમે જ્યાં સુધી પ્રોપર નિદાન ના કરો ત્યાં સુધી પ્રોપર સારવાર ના થાય. પહેલા આપણે રોકાયેલા છીએ. કપાસના ખોળમાં અમારો એવો અનુભવ છે, હું કોઈ દસેક વર્ષથી આ કામમાં ફોલો કરું છું.
અહીંયા જ બનાવવાનું?
આ મશીનરી છે એની, અહીં જ બનાવી અને રોજે રોજ બનાવી. રોજ બધાને 2-2 કિલો કમસે કમ પડીને આ 650 ml આ બધા કરે છે એટલે હું બોલી શકું છું. આ ટ્રસ્ટી છે, શૈલેષભાઈ છે, અમિતભાઈ છે.
થારા ત્યાં જાય.
ઓકે.
અને એ પરિક્રમા, એને પરિક્રમાથી લોકોને બોડીમાં જો એ ખામી હોય કોઈ.
અને ગાયનો ગ્રોથ સુધારવાનો કોઈ ચારો
ગૌ હોસ્પિટલ આમ તો એમ કહી શકાય કે માણસોની હોસ્પિટલની જરૂર ના પડે. જો ગૌ હોસ્પિટલ બને ગામો ગામ, આ દ્વારકાથી પ્રેરણા લઈને જો ગૌ હોસ્પિટલો ગામે ગામ બને અને ગાયો બચે તો માણસોની હોસ્પિટલની જરૂરત ઘણી બધી ઓછી થઈ જાય. કારણ કે ગાય એ મનુષ્યના અસ્તિત્વનો આધાર છે. તો જે આધાર બચી જાય તો આપણે બચી જ જવાના છે, અને ગાય મરશે તો પછી બચશે કોણ? એ સૂત્રને ધ્યાનમાં રાખીને ગાય માટે જીવવું એ જ ધર્મ માટે જીવવું કહેવાય. જે લોકો કહે છે ભાઈ અમે ધર્મ માટે જીવીએ છીએ, તો એ ગાય માટે શું કરે છે? એ ગાય માટે કંઈ નથી કરતા, તો એ ખાલી કહે છે કે અમે ધર્મ માટે જીવીએ છીએ, તો એ નારેબાજીના માણસો છે. કારણ કે હકીકતમાં જેને ધર્મ માટે જીવવું છે એ જો ગાય માટે જીવે તો ધર્મ માટે જીવા કહેવાય. કારણ કે ગાય છે તો ધર્મ છે, બાકી ગાય નથી તો ધર્મનો દેખાવ છે, બીજું કંઈ નથી.
ખાસ તો આજની આ ગૌશાળાની આપને આધુનિક જે સિસ્ટમ છે તેના વિશે આપ શું કહેશો?
જી, નહીં, ખૂબ આનંદ થયો મને, અને લોકોએ પ્રેરણા લેવા જેવી આ હોસ્પિટલ છે. અને મને પણ ઘણી બધી વસ્તુઓ આમાંથી સમજવા મળી, શીખવા મળી. અને અમે પણ ભાઈને કહ્યું કે ભાઈ અમારે ત્યાં આવીને પણ જે અહીંયા વ્યવસ્થા છે એવી વ્યવસ્થા અમારે ત્યાં પણ તમે આવીને અમારી સાથે રહીને કરાવો.
માતાજી, આપ જ્યારે કહેશો.